Junagadh જિલ્લાના વંથલી તાલુકાના બંધડા ગામમાં મશરૂમની ખેતી સમૃદ્ધિની સોનેરી દિશા બની ગઈ છે. યુવા ખેડૂત જતીનભાઈ સોલંકી આજે ગુજરાતના કૃષિ ક્ષેત્રમાં પ્રેરણાનું પાત્ર બની રહ્યા છે. કોર્પોરેટ જગતમાં ચોખ્ખી કમાણી છોડી તેમણે ખેતી ક્ષેત્રમાં પડકાર સ્વીકાર્યો અને આજે મશરૂમની ખેતી દ્વારા દેશ વિદેશમાં પોતાનું નામ બનાવ્યું છે. દર વર્ષે તેઓ ઓઇસ્ટર અને અન્ય જાતોના મશરૂમના ઉત્પાદનમાં રૂપિયા દસ લાખથી વધુનો નફો મેળવી રહ્યા છે. પોતાના ફાર્મમાં પાંચ હજાર ચારસો બેગમાં ઓઇસ્ટર, સેજાર કાજુ, બ્લુ ઓઇસ્ટર, વ્હાઇટ ઓઇસ્ટર જેવી જુદી જુદી જાતોનું ઉત્પાદન થાય છે. એક બેગમાંથી સરેરાશ ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ મશરૂમની ઉપજ થાય છે.
એટલે કે ભારત સરકારનું Indian Council of Agriculture Research Solang ખાતે જે મશરૂમ ઉત્પાદનની ટ્રેનિંગ મેં લીધેલી હતી અને ત્યારબાદ બે હજાર બાવીસ માર્ચની અંદર હવે મશરૂમ ઉત્પાદન કેન્દ્ર મધુવંતી ફાર્મ ખાતે શરૂઆત કરેલી છે. અમારા ફાર્મની ખાતે ફાર્મ ઉપર પંચોતેર બાય પંચાવન સ્ક્વેર ફીટ ડોમની અંદર ઓયસ્ટર વેરાયટીના જે મશરૂમ છે એનું ઉત્પાદન કરવામાં આવેલું છે. ઉત્પાદનની વાત કરીએ તો ડોમની કેપેસિટી છે એ પાંચ હજાર ચારસો બેગની કેપેસિટી છે.